બનાસકાંઠાના વડગામ તાલુકાના મોટી ગીડાસણ ગામના વતની અને દેશ સેવામાં તત્પર આર્મી જવાન જિગ્નેશ ચૌધરીની જમ્મુ તાવી સાબરમતી એક્સપ્રેસના સ્લીપર કોચમાં થયેલી હત્યાએ સમગ્ર જિલ્લામાં શોકની લાગણી ફેલાવી દીધી છે. મૃતક જવાન જિગ્નેશ ચૌધરી જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં ફરજ બજાવતા હતા અને પોતાના વતન મોટી ગીડાસણ પરત ફરી રહ્યા હતા, ત્યારે રવિવારે રાત્રે ટ્રેનમાં બિકાનેરમાં રહેવાસી એસી કોચ એટેન્ડર જુબેર મેમણ સાથે થયેલા ઝઘડામાં સામાન્ય બાબતે જુબેર મેમણે છરી કાઢી જવાનના પીઠના ભાગે ઘા ઝીક્યા હતા. આ હુમલામાં જિગ્નેશ ચૌધરીનું સ્થળ પર જ મોત થયું હતું. ઘટનાની જાણ થતાં જ બિકાનેર જીઆરપી અને આરપીએફે તાત્કાલિક કાર્યવાહી કરીને હુમલાખોર જુબેર મેમણને ધરપકડ કરી હતી અને મૃતકનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. આજે મોટી ગીડાસણ ગામે જવાનનો પાર્થિવ દેહ પહોંચતા સમગ્ર વિસ્તારમાં શોકમાં ગરકાવ થઈ ગયો હતો. ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય આપવામાં આવી હતી, જેમાં વડગામ તાલુકાના હજારો લોકો, સૈનિકો, રાજકીય આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. પરિવારજનો અને ગ્રામજનોની આંખોમાં આંસુ સાથે એક જ માગ ઉઠી હતી કે આરોપીઓને કડક સજા થવી જોઈએ અને દેશના જવાનને ન્યાય મળવો જોઈએ. આ દુર્ઘટનાએ સમગ્ર વડગામ તાલુકા તેમજ બનાસકાંઠા જિલ્લામાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
હું વાઘજીભાઈ ચૌધરી, સરપંચ ગિરાસણના, અમારા કુટુંબિક છે જીગરભાઈ. જે કહેવું છે તો અમારા જયેશભાઈએ કહી જ દીધું છે, પણ મારે ખાલી એટલું કહેવું છે કે જો રેલવેમાં ફર્સ્ટ ક્લાસ કે લોકલ ડબ્બામાં કોઈ વસ્તુ બને છે તો એ આપણા માન્યામાં આવે છે, પણ સુપર ક્લાસ એસી કોચમાં જો એક આર્મી જવાનની હત્યા થઈ જતી હોય તો આમ જનતાના સુરક્ષાની શું ગેરંટી? એટલે મારે તો મોદી સાહેબને એ જ ગેરંટી માગવી છે કે આપ આપણી ગેરંટી પૂરી કરો અને એક પકડ્યો છે, એકથી આ હત્યા થઈ ના શકે. એટલે તમે જે એના હાથે સંડોવાયેલા છે એ તમામે તમામ ગુનેગારોને ગ્રેફતાર કરવામાં આવે, એમને કડકમાં કડક સજા કરવામાં આવે. અને એ જે કોચ છે એસી, એની અંદર જે કર્મચારીઓ નોકરી કરતા હતા એમને બચાવવાની કેમ ના કોશિશ કરી? એટલે એટલા જ ગુનેગાર એ પણ લોકો છે, એટલે એ લોકોને પણ એટલી જ સજા કરવામાં આવે યા તો એમને સસ્પેન્ડ કરવામાં આવે યા એમના જવાબો લેવામાં આવે અને એના પર કાર્યવાહી કરે, એવી મારી ભારત સરકારને નમ્ર વિનંતી છે. અને જે આવા અસામાજિક તત્વો જે એમ વિચારતા કે અમે જ છીએ, તો એમને પણ ટ્રેન એટેન્ડન્ટમાં જે કોચ હોય એમને અમે અમારા ગામ વતી અને સમાજ વતી કહેવા માગીએ છીએ કે ટ્રેન એ ખાલી બિકાનેર જ નથી ઊભી રહેતી, એનું સ્ટેન્ડ પાલનપુર છે, એટલું યાદ રાખે. જય હિન્દ.
મારું નામ ચૌધરી જયેશકુમાર જેઠાભાઈ છે અને જે આ વીર શહીદ જવાન થયા એમના ભાઈ છું. અમારો ભાઈ જીગરભાઈ ચૌધરી 10 વર્ષથી સેનામાં ફરજ બજાવતો હતો અને આ રજાઓમાં ઘરે આવતો હતો અને આવા માનસિક વિકૃત માણસોએ એની રેલવેમાં હત્યા કરી નાખી અને અહીંયા અમે એના માટે ન્યાયની માગણી કરી રહ્યા છીએ દેશના વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી પાસે પણ કે અમને ઝડપથી ઝડપથી ન્યાય મળે અને આવા લોકોને ફોંસી ચડાવે અને અમારા ભાઈને ન્યાય અપાવે. અને દેશ, હું મારા રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ એક વિનંતી કરું છું કે અમને ન્યાય અપાવે અને ગમે તે કરી રાજસ્થાનમાંથી એમને પકડીને અહીંયા ગુજરાતમાં જ સજા કરાવે, એવો હું ન્યાયની માગણી સાથે આપ સૌને વિનંતી કરું છું.
Okay okay.
આજે વીર જવાન જિગ્નેશભાઈની અંતિમ યાત્રામાં હજારો લોકો જોડાયા અને એમના મૂળ વતન ગીડાસણ ખાતે એમના અગ્નિ સંસ્કારનું જે કાર્ય પૂરું કર્યું છે અને સાથે સાથે જવાનની જે ક્રૂર હત્યા કરવામાં આવી છે, તો દેશના વડાપ્રધાનને અમે માગણી કરીએ છીએ કે સમાજની અંદર જેટલું દુઃખ છે એટલો ને એટલો આક્રોશ છે, તો અમને ઝડપથી ઝડપથી અમારા દીકરા વતી અને પરિવાર વતી અમે માંગ કરીએ છીએ સમાજ કે દીકરાને ન્યાય મળે, પરિવારને ન્યાય મળે એવી આશા વ્યક્ત કરીએ છીએ અને અમને સરકાર ઉપર ભરોસો છે.